મહેસાણામાં સતલાસણા તાલુકાના ધરોઇ ડેમ પર સાબરમતી નદીના કિનારે ખનન માફિયાઓ બેફામ બન્યા છે. નદીના પેટાળમાંથી ખૂબ મોટા પ્રમાણમાં રેતી ચોરી કરી રહ્યા છે. જેસીબી અને ટ્રેક્ટર સહિતના વાહનો નદીના પેટાળમાં ફરી વળતા તળ ઊંડા જઈ રહ્યા છે. ખૂબ મોટા પ્રમાણમાં જમીનનું ધોવાણ થઈ રહ્યું છે. ધરોઇ ડેમ પાસે એક તરફ એક હજાર બસો કરોડના ખર્ચે પ્રવાસન ક્ષેત્રે વિકાસના કાર્યો થઈ રહ્યા છે, તો બીજી બાજુ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
ટ્રેક્ટર અને લોડર, બે ટ્રેક્ટર હતા અને એક લોડર ભાગી ગયા. આ લોકો કરોડો રૂપિયાની ચોરી કરી રહ્યા છે અને કરોડો રૂપિયાની રેતીની ચોરી કરી રહ્યા છે અહીંયા સ્થળ ઉપર. પરંતુ ક્યાંક ને ક્યાંક હિંમતનગર, ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા કે ક્યાંક ને ક્યાંક મહેસાણાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ત્યાં પોતાની ફરજ નથી નિભાવતા. એના લીધે ખાણ અને ખનીજ માફિયાઓ ખનીજ માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે નદીના પેટાળમાંથી ખનીજ ચોરી કરે છે.